કાળુબા, બોલો. આપણે બેને મેચ પટાઈ પાછો આવવાનું હવે.
હા, મેચ તો પટાઈ પાછું જવાનું આવ્યું.
એ છત્રીસ રન તો તમારી જિંદગીમાં નહીં થાય તમારે.
એ ફિલ્ડર તૈયાર, સ્ટાર્ટ.
હો, કરો કરો.
ચાલુ કરો લેબુબા.
યાર, જો બોલ નાખ્યો તમે તો.
વાલે લેબુબા, બોલિંગ બોલિંગ. હું તમે કહેતા આલે ગુમરા.
શાબાશ શાબાશ, રાહુલ બાલ ધોતી ઉડેલા, શાબાશ. કે છે કે છે આયુષ બદોની, યસ યસ.
બધાની. લા યાર,
અલે આયુષ બદોની શું કરતા હે?
ક્યાં કરતી હતી ને?
એ ભાઈ, આઈ જા ફિલ્ડર. એ
આ ડોલ
ચોકો.
ચાર રન. બે બોલ, કોઈ નહીં રન નહીં. બોલ નહીં ભાઈ, એ બોલ નહીં.
તમે આ બોલે કેવી આલી છે?
બોલ કરી.
એ નહીં રન નહીં રન નહીં રન નહીં.
તમે ચો મારો યાર.
ચાર બોલ દે ને.
ત્રણ ત્રણ છે, ત્રણ.
ત્રણ બોલ એક રન.
દત્તુભા તમે
ત્રણ બોલ એક રન હો. ચાલ બોલ એક રન.
દત્તુભા ઓન હવે કોક બતાવે, છક્કો બક્કો મારો યાર, આ ફાળે થઈ જાય પા.
હું મારી હોય તાકાત તો જુઓ, ગયું જ નહીં. કેટલા આપશો કહો?
લે, આપણે ચકરીઓ મેચ હરાઈ દેવાના આજે.
આ મારા ખાઈ જવાની વાત કરી, મને ખાઈ જવાની વાત કરી. રઘુબમ બોલાવો, રઘુબમ બોલાવો.
રઘુબા નહીં, લેબુબા, લેબુબા વન લાવો.
યાર યાર, જાઓ જાઓ, જો જો આયો. વાગતો આગળી પર.
તમે તો કેવો ગા દીધો ધોતિયા મારો તમે તો રઘુબા.
સુનિલબા, આ બોલા ટાઈટ ને આટલો છે, માથાનો માથા દાવાનો.
ઓર તમે ઓર લઈને આવજો ઓર થી.
એક બોલ બાકી છે.
બોલ બાકી હે, નાખી દો. ટાઈટ બોલો ભાઈ.
નો બોલ અંપા, નો બોલ.
નો બોલ.
યાર
નો બોલ નહીં.
નો બોલ નહીં ભાઈ, એમ્પાયર કે હાચું.
તમે જોઈ આયા યાર.
સાઉથ આફ્રિકા.
ઓહો, આવડે.
નહીં, મને અડી નહીં.
આ સાઈડ નાખો, આ સાઈડ, આ સાઈડ થોડો.
બોલા તરી લાયો યાર, તો ના બોલા, મારે અંબા જતો નહીં.
એટલે મને દોડતા નહીં યાર.
દડો ખોવાઈ ગયો, લઈ આવો.
અરે યાર, આ તો યાર ક્યાં બોલો રો યાર.
ઉભા ભાઈ.
આગળ તો
લેબુબા, તમે અંબાઈ તો મારા વાગી જશે.
કેમ પણ ડાયરેક્ટ મારો યાર ભાઈ.
મારતા બહાર નીકળતો હું તો.
ચલો બોલ દે અંબાઈ, ટાઈમ બોલ.
અલ્પા ટાઈમ ટાઈમ જોવી નાખી દો. મલિંગા મલિંગા.
ઓહો,
વાઈડ.
વાઈટ બોલે, વાઈટ ભાઈ. ના ના યાર,
ભાઈ બોલ, બોલ તો લાલ વાર્યો.
એ કેવો નવો
હા
એ ક્યાં છે? નિખિલબા બેરે, નિખિલબા બેરે, દોડો નિખિલબા. માર, આઈ આઈ બોલોની મારો.
ચાર બોલ.
હા, એટલે આવી ગયો.
બાપુ જબકો.
એ
વાઈટ.
બોલે હવે દડા જેવા નાખી યાર. એ રાહુલ નાખવા દે લે.
ના ભાઈ, તમારે કદું ખાવું છે? હેડો બારો. અરે યાર, આમાં હારી જાવ.
રાહુલ ચી નાખો ઓર તમે એવું શીખવાતા છો?
માં બોલો તો લા મલિંગા જો બોલો છે. નો બોલ અંબા, નો બોલ અંબા, નો બોલ.
આ હા, નો બોલ.
કમ
આવો બોલર એમ્પાયર તમે ચેક કરો એમ્પાયર યાર.
એ નિખિલ બધા તો ચેવા બોલો લાયા હોય, નો બોલ નાખી યાર.
મારી જિંદગી ખરાબ કરી દીધી આ બોલરે.
તમારી જિંદગીમાં ધૂળ પડે.
એમ્પાયર તમે પગલું ચેક કરતા રહેજો યાર, બોલર એવા છે બધા.
ચાલુ કર. મારા મારા ઘોડા.
પાડી તો હમણાં હાલ હમણાં.
બે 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 બે.
એ અંપાયર તો આગળ હોય યાર.
આ બોલર તો લાયા હોય યાર. રાહુલ આફ્રિકાનો બોલર.
બે બે દોડ, બે વિશાલ દોડ, વિશાલ દોડ, બે બે દોડ દોડ, બીજો જતા જલ્દી જલ્દી બરાબર.
જીતી જવાનું. રાહુલ માર, રાહુલ માર, રાહુલ માર, ડાયરેક્ટ કોઈ.
બાર રન, બાર રન.
બે બોલ. કેટલા બોલ છે એમ્પાયર? ત્રણ બોલ.
ત્રણ બોલ, બાર રન. બધો નહીં, બધો નહીં.
નહીં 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 નહીં, ક્યાં નહીં, દો દો દો. રાહુલભાઈ યાર, ટાઈટ નાખો થોડી.
ચાલો ચાલો, રન આલો બે બે યાર.
ચૌદ રન છે, ચૌદ રન.
ઓહો.
રાહુલ વાજુ યાર.
એમ્પાયર નો બોલ આવે, એમ્પાયર નો બોલ કહેવાય.
એ નો બોલ ના હોય, આટલે માર્યો.
નો બોલ ના હોય.
એમ્પાયર.
નો બોલ નહીં, એમ્પાયર બોલે સાચું.
હા હા, તો
આઠ બોલ, ચૌદ રન.
ક્યાં છે?
હા, પછી આઉટ થઈ ગઈ.
તમે હું બોલિંગ કરો, હું બે આઉટ કરે.
મિતા મજા.
નવો પ્લેયર આવો લે.
ચાલુ. Wide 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 wide. બીજો લેબુ સામે.
લેવું બે દોડ, બે દોડ.
દોડકો ભાઈ, ભાઈ દોડો ભાઈ. એક બીજો દોડો.
દોડ મિતા, દોડ મિતા.
બીજો બીજો દોડ, બીજો દોડ. જલ્દી આઉટ.
મિતા દોડ, મિતા.
દોડ કરે. લેબુ આઉટ આઉટ.
બે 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 બાબુ દોડ, બાબુ દીધો ને. ચાર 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 દોડ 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 દોડ.
મારો ચાલી ચાલી બોલ. આઈસ બદોડી.
સગ્ગો માર ચોવીસ રન થયા.
ચોવીસ રન, ચોવીસ રન.
આ તેવી તેવી.
એમ્પાયર ભાઈ, એમ્પાયર.
છગ્ગો માર.
અત્યારે ભાઈ નકર નો બોલ આવશે. ટપ્પી નાખવાના ભાઈ.
ના ગણાય, આઉટ ના ગણાય. બોલો બીવાઈ ગયો ભાઈ મારો.
લંબા લંબા છક્કા લગા દિયા. લંબા લંબા.
દોડ દોડ દોડ.
દોડ દોડ.
એ દોડ આયા પાછો.
ભાઈ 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 જલ્દી ભાઈ. માર.
કેટલા બોલ દે અપાય?
બોલ બોલ, લાસ્ટ બોલ. પચીસ રન થઈ.
લેબુ સિંગલ લઈ લેજે માર.
સાત બોલમાં અગિયાર રન જોઈએ. છક્કો એક લાગે રે.
એ ચાલુ.
એક રન.
સત્યાવીસ.
સત્યાવીસ દસ ના આવી.
દસ રન આયા છે. આવું સિંગલ હાલ દેના બે.
ભાઈ.
બે બોલ.
શાબાશ શાબાશ. ચાલો વાંચી.
ભાઈ
બોલો, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો.
એમ્પાયર નો બોલ કહેવાય. કેટલો હાઈટ ઉપર હતો એમ્પાયર.
ચાલો, બે માં બે આવી. બે માં આઠ રન જોયું, બે બોલમાં આઠ રન.
વાઈટ લે.
નો બોલ, નો બોલ.
એમ્પાયર નો બોલ તો એમ્પાયર કાયદેસર આવું કરો એમ્પાયર.
પેલો વાઈટ તો હતો યાર.
આ બીજો લેબુ તમારે કશા કોમનું નહીં.
દો તઈ દો તઈ ચાર દો. બાબુ બીજો હતો આવતો લેબુ જતો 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 જતો.
આવી ગયો.
યા.
ઓહો ગટુજી.
લેબુ
અલે તમે કેવા બોલ નાખ્યો યાર, હરાવડા યાર તમે તો યાર.
એ લેવો તમે યાર નિખિલ બોલ એવો નાખ્યો યાર.
દડો જ અંદર નહીં આવતો યાર. ઊભા તો હવે હારે છે, કોઈ ના હોય.
હારી ગયા મેચ, હારી
આ જેવા નાચી જુઓ, જેવા નાચી જુઓ.
હા, મેચ જીત્યા.
વાહ મારા શેર, વાહ વાહ મારા વાઘ, વાહ વાહ મારા વિફરેલા વાઘ, વાહ.
આઈપીએલ જીતી ગયા, આઈપીએલ જીત્યા, આઈપીએલ જીત્યા. તમે તો બાજુમાં હરાઈ મેચ.
આ લેબુ તો લેબુ જેવું કર્યું.
આ વિફરેલો વાઘ હટ.
કેવું રહ્યું?
આ લેબુ તમારે નવ વાળા લેબુ કર્યું.
એ કાળુબા, એ કાળુબા, આ લેબુ આ મોઢું તો
કેવું રહ્યું સુનિલબા?
તમે તો હરાવડાયા બાજુ.
જોયા. ઓહો, ઉતરી ગયા.
એ લેબુ ઊભી બજારે
ફેરથી આવજો. નિખિલબા,
ના બોલો
આ નિખિલબા જો ગયા, આ નિખિલબા જો ગયા.
જાય લેબુ લેબુ.
અફસોસ ના કરો નિખિલબા, અફસોસ ના કરો.
એ
ફેરથી આવતી આઈપીએલ માં તમે જીતશો.
કાળુબા, આવી હારી ગયા,
એ અફસોસ, એ લેબુબા, અમે તો હારી ગયા. લેબુબા, અફસોસ અફસોસ ના કરો.
બેટિંગ બેટિંગ
અમે જીતી ગયા.
હા, ના લેબુબા,
કાળુબા,
અમારા આ જો ખાલી આ વાઘ જો,
અફસોસ ના કરો. આવતી આવતી આઈપીએલ માં તમે જીતશો.
અમાર વાઘ જો,
બેટિંગ બેટિંગ હો.
હું યાર કઈથી
લેબુ
અમારો
આવ્યો નહીં યાર.
ઊભી બજારે જાય.
વિફરેલો વાઘ છે પાવ.
આ બાટલી પ્લેટ આવ કોમનો તમારા આ મુર્ગો.
અમાર
એ મુકો ડાબલ.
ઓ બારતી.
અમાર તો બધા પ્લેયરો કોઈ દેખાતા નહીં, બધા જતા રહ્યા.
આ જોજો ખાલી આ.
આ એ તો હારી ગયા એટલે હાલ એ હાલ સરાઈ દીધી.
એ આ અમે પ્લેયર લા
હું તમને કહું,
ખાલી વિફરેલો વાઘ જો, ખાલી છગ્ગો મારે, છગ્ગો.
હું તમને કહું, અમે મેચ તારે અમે હું
આ વિફરેલો વાઘ છે અમાર.
આ અમાર તો હારી ગયેલો વાઘ
કહું
તમે
જો.
હું કહું હું કહું અમે મેચ
એવું યાર પણ યાર
આ વેસ્ટ ઇન્ડીઝ લઈને આયા તમે, જો કાઢ્યો.
તારે
ઊંચો કરો, ઊંચો કરવાનો, ઊંચો કરો.
હું કહું અમે મેચ તારે ખબર હે? અમે આ વેસ્ટ ઇન્ડિઝ પ્લેયર બોલાય ને એમાં હારા.
હું યાર મારે બેટિંગ જ નેટ ચાર બોલ, મેં નેટ બોલો.
હું ચાર બોલ તમે મેચ હરાઈ.
અરે વળા, આ પ્લેયર આ પ્લેયર બોલા તમે શું કરી ના તમે?
તમે તમે વાંચી નાખી છે બધે.
આ વેસ્ટ ઇન્ડિઝ નો પ્લેયર જ અમને મેચ હરાઈ.
તમે છેલ્લે બોલે છોડો દીધો ચક્કર.
મેં કીધું તો મને મિની ઓવર હાલો તો ના આપે યાર.
મેં કીધું આવો પ્લેયર.
હવે લેબુ કનો વાંક?
ઓનો હક હોય યાર.
કોનો વાઘ છે ખબર હે? લેબુ પાનો.
લેબુ વાનો.